ચાલો, રામ રામ સીતારામ ડાયરાની, કેમ છો બધા મજામાં? આ પ્લાસ્ટિક નાખ્યા, આ પ્લાસ્ટિક હારીમાં પાથર્યા, એ પ્લાસ્ટિક આપણી પારા ઉપર પાથરવાના છે. આ બધા પ્લાસ્ટિક છે એ પારા ઉપર પાથરવાના છે. હાલો, ધીરે ધીરે પારા ઉપર મંડિયા પાથરવા. હાલો, તો આ રીતે પ્લાસ્ટિક પાથરવાના છે. આ એક ખેતરમાં પાથર્યા. આવું કામ છે અમારે સ્ટ્રોબેરીની ખેતીનું. તો ચેનલને લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરતા રહીજો, બધા બધી માહિતી પૂગતી રહીએ ઈઝરાયલની ખેતીવાડીની. આ રીતનું કામ છે અમારું. પ્લાસ્ટિક પાથરે લીધા ને આ ખેતરમાં બાકી છે. તો આ રીતે આગળથી થોડોક ધૂળ નાખે, ત્યાં ધોરિયા જેવું હતું એમાં પ્લાસ્ટિક દાટે દેવાનું, એટલે પ્લાસ્ટિક ઉડે ન ને ઓલી કોરા ખેંચાય પણ નહીં. આ રીતે જોવે હગો તમે, આ એક ખેતરમાં પ્લાસ્ટિક પથરાઈ ગયું. હાલો, તો આ રીતે આ પ્લાસ્ટિક છે ને આ પ્લાસ્ટિકને આ રીતે એકાબીજાને ઉપર દોઢ વાર ચડાવી દેવાનું, એના માટે મૂકી દેવાની આ બાસક છે, એટલે પ્લાસ્ટિક ઉડે નહીં. આ રીતનું કરવાનું છે આપણે.
ચાલો, તો આ રીતે બાસક મૂકવાની છે, પ્લાસ્ટિકની દોઢું ચડાવે. આ બે બાજુની પ્લાસ્ટિકની એકાબીજાને માથે દોઢ ચડાવે ને આ પ્લાસ્ટિક આ કોથળીઓ મૂકી દીધી એટલે ઉડે નહીં. આ રીતે બધા ખેતરોમાં પ્લાસ્ટિક પાથરે અને કોથળીઓ મૂકવાની છે. તો આજે તો શરૂઆત કરી, આ બધા બાકી છે. તો પેલા થોડા થોડા પેલા ગાડે બાસિકીઓ મૂકી દઈએ, એટલું એટલું લેતા જઈએ. આ બાસકીઓ આ રીતે મૂકી દઈએ એટલે પવન ઉડે નહીં. આ રીતે પછી પાછી આથી આગળ લેવાનો, આથી થોડાક સુધી પંદર વીસ ફૂટ ને ગાડે પાછી બાસકીઓ રાખી દેવાની થોડુંક પાથરે ને. એ રીતે ચાર કટકે ત્રણ કટકે એ રીતે જે રીતે સેટિંગ આવે લાઈનનું એ પ્રમાણે પાથરે દઈએ પ્લાસ્ટિક અને માથે કોથળીયું મૂકી દઈએ આ, એટલે ઉડે નો રેતીની ભરેલી. તો ઉપલા ખેતર બે કમ્પ્લીટ થઈ ગયા, નીચલા ખેતર બાકી છે હેઠેના.